નારાયણ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષયોમાં 1000થી વધુ શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શન યોજાયું હતું. ભરૂચની નારાયણ બાપુ આશ્રમ ખાતે નારાયણ વિદ્યાલયના વિવિધ વિષયોમાં વિદ્યાર્થીઓએ 1031 શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શન યોજ્યું હતું. આ સાથે સાથે નારાયણ વિદ્યાલયના બાળકો કરાતે સ્પર્ધામાં પણ વિજેતા બન્યા હતા, જેમાં ખંભાતા ધ્રુવ, ખંભાતા આર્યન ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો હતો, જ્યારે યજ પરમારે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો, તો ઋત્વી મહેતા અને શ્રેયા મહેતાએ ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ હાંસલ કર્યા હતા. સિદ્ધિ હાંસલ કરનાર તમામને નારાયણ વિદ્યાલય દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ વિષય વસ્તુની સ્પષ્ટ સમજ કેળવે અને પોતાની સમજને સુંદર રીતે રજૂ કરી શકે, જ્ઞાનનું આદાન પ્રદાન થાય, પ્રત્યેક વિદ્યાર્થીને ભાગ લેવાની તક મળે તેમજ સંશોધનાત્મક અને સર્જનાત્મક ખીલે તેવા હેતુસર શાળાએ નાવીન્ય સભર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ભરૂચના શક્તિનાથ સ્થિત નારાયણ વિદ્યાલયના વિવિધ વિષયના વિદ્યાર્થીઓ દ્વારા 1031 જેટલા પ્રોજેક્ટનું લિંક રોડ ઉપર આવેલ નારાયણ બાપુ આશ્રમ ખાતે પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ધોરણ 4થી 11 વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા સ્વનિર્મિત પ્રયોગો, મોડેલ્સ, પ્રોજેક્ટનું પ્રદર્શન યોજ્યું હતું. આ પ્રસંગે રાજ્ય કક્ષાના તજજ્ઞ બોર્ડ સલાહકાર કિરીટભાઈ જોશી, નિવૃત્ત પ્રાચાર્ય કલ્પનાબેન ઉંડકટ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી પરિમલસિંહ યાદવ, શાળાના ડાયરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ સહિત 102 જેટલા નિર્ણાયકોએ વિદ્યાર્થીઓની વ્યક્તિગત મુલાકાત લઈ તેમના પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવાની પ્રશંસનીય સેવાઓ બજાવી હતી.